મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે દીવના કિલ્લામાં ને આપણે જવાનું છે અત્યારે અંદર ને અંદર જઈને હું તમને બતાવ્યું કે અંદર કેવું બધી વસ્તુ છે. તો એનો મેઇન ગેટ છે ને, અહીંથી જવાનું છે આપણે અંદર. મિત્રો, જો અત્યારે કિલ્લાની વચ્ચે આવી ગયા ને અહીં જો આવી બધી તોપ પડેલી છે.
બોબડાટી બોલાવી દેવી છે, ફોડવી છે આને ફોડું તો આગળ.
ફોડો.
જય હિન્દ, જય ભારત માતા કી જય.
હા, તારી નામના જોજો. અરે પણ વાહ ભાઈ વાહ, આખી તોપ હલાવી નાખી જો. ભાઈ ભાઈ, આમ જો કઈ ઘટે? જો આ બધાને મજા આવી ગઈ. કેમ
બધાને મોજ આવી ગઈ ભાઈ, એવું આપણે શૂટિંગ લીધું છે આમાં.
કાંઈ ઘટે નહીં ભાઈ, મજા આવી ગઈ ને ભાઈ? હા એમ જો ભાઈ, આવું છે, મજા આવી ગઈ બધાને.
મોજ આવી ને
બોલો
આપણે અહીં મોજ કરવા તો આવ્યા છે ભાઈ દીવમાં.
મિત્રો, આ દીવના કિલ્લાનો અદ્ભુત નજારો છે ને આપણે શેઠ ઓલપણે જવાનું છે. જો અહીંથી કેટલું દૂર થાય છે
એને દીવા દાંડી કહેવામાં આવે છે, દીવા દાંડી છે.
દીવા દાંડી.
અને એકવાર દીવના કિલ્લાની અવશ્ય મુલાકાત લેજો, અદ્ભુત છે, કાંઈ ઘટે નહીં. અને બહુ જૂની વસ્તુ બહુ અહીંયા છે.
અને આ ગાડી જો એક પછી એક ચાલુ રહે એટલે એનું ખાસ કરીને ધ્યાન રાખવું તમારે,
એ અમને મિત્રો શૂટિંગમાં બહુ નડે છે, કેમ કે વારંવાર આવે છે.
પણ તોય થોડું ઘણું એડજસ્ટ કરવું પડે મિત્રો.
અત્યારે દિવાળીનો સમય છે અને બધાને વેકેશન છે, એટલે પબ્લિક તો ભાઈ એટલું છે, ન પૂછો વાત મિત્રો.
હું કેવું અશ્વિનભાઈ, મજા આવે ને?
અરે મોજે મોજ હો. આમ જોવો તમે આ દીવ, તમે ફોરેનમાં આવ્યા ને એવું લાગે તમને આમાં. આલીશાન દીવ હો.
ભાઈ ભાઈ, એમને થોડો દીવ નામ પડ્યું હે
ચોખ્ખાઈ અને નજારો તમે જોવો ખાલી.
ને. આ તમે જો ગાડી આવે હમણાં, જો બા બહાટી બોલાવે ક્યારની ઘડીક આવે ને જાય.
જો ગાડી, જો ગાડી.
આપણે ઝાડ હોય ને ઝાડ, ઝાડની કિંમત જુઓ કેટલા લોકો સાંયે બેઠા.
વાહ ભાઈ વાહ.
માટે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો બને એટલે. તમને એક પથ્થર બતાવો, અહીંયા આવો.
હા હા, જો આ બહુ અદ્ભુત છે પથ્થર. જો મિત્રો,
કાચની પેટીમાં રાખ્યો છે ને બહુ જૂનવાણી પથ્થર છે.
હા
અશ્વિનભાઈ શું છે આ જરાક કહો ને અમને.
પથ્થર વિશે થોડુંક જણાવો અશ્વિનભાઈ જરાક. આ ઓગણીસો ને નવ વખતનો છે કે ઓગણીસો વખતનો?
હમણાં અશ્વિનભાઈ ઓગણીસો ને નવ છે આમાં.
ઓગણીસો નવ વખતનો આ પથ્થર છે.
તમે ડિઝાઇન જોવો ખાલી ઉપરની, આ બનાવટ જોવો ખાલી. પથ્થર કેવા વિશાળ પથ્થરથી બનાવવામાં આવ્યું છે આ બધી વસ્તુ જોવો તમે ખાલી.
આ પથ્થર અદ્ભુત છે.
આ એક અદ્ભુત છે, આ કાચની પેટીમાં છે ને. જો ઇંગ્લિશમાં અશ્વિનભાઈ અમારે વાત કરે છે અહીંયા ભૂરી ભૂરા લોકો હારે.
ફ્રાન્સ.
ફ્રાન્સના છે ભાઈ આ. તમે જો, અમારે અશ્વિનભાઈએ પૂછી લીધું બધું ક્યાંના છે એમ. હાય, ફ્રાન્સથી લોકો અહીંયા દીવમાં આવ્યા છે. તમે જોવો ખાલી વિઝિટ માટે ફ્રાન્સથી આવ્યા છે મિત્રો દીવ જોવા માટે.
હવે આપણું જે મેન લોકેશન, જે આપણું મેન લોકેશન છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો
વાહ, અમારે જો દિલીપભાઈ આમ કરે ભાઈ, આને દીવા દાંડી કહેવામાં આવે ભાઈ. શું કેવું દિલીપભાઈ?
જોરદાર. ઉપર લેવાનું છે આપણે.
આ હેલિકોપ્ટર આવ્યું હોય.
ઉપર જો એટલે
આ જો તમે, હેલિકોપ્ટર પણ જાય છે મિત્રો. વાહ ભાઈ વાહ, આજનો નજારો તો કંઈક અદ્ભુત જ છે મિત્રો, જોવા મળ્યો આપણને, કાંઈ ઘટે નહીં એવો. આ અમારે અશ્વિનભાઈ આવી ગયા બધા અહીંયા દિલીપભાઈને ફોટો શૂટ કરવા માટે. હવે થોડોક મિત્રો ફોટો શૂટ કરી લઈએ આપણે. અહીંયા મોટી મોટી તોપો પણ મૂકેલી છે, તમે જોવો ખાલી, બહુ વિશાળ તોપ છે આ જૂના જમાનાની. તમે જોવો ખાલી, ફરતી બાજુ તોપ મૂકવામાં આવી છે મિત્રો. અહીંયા ગોળો પણ છે તોપનો, હું તમને બતાવી દઉં. જો આ તોપનો ગોળો છે, આ તોપ છે, બહુ જોરદાર છે. આવો કંઈક નજારો છે મિત્રો દીવનો. તો મિત્રો દીવ છે એ ફોટોશૂટ કરવા માટેની બેસ્ટ જગ્યા છે, કેમ કે અહીંયા બહુ જૂની જૂની વસ્તુઓ છે. તમે જુઓ ખાલી, મારા કાનાભાઈને ફોટોશૂટ કરવા માટે અત્યારે ઊભા રહી ગયા છે. જો આ જૂની તોપ હારે ફોટો પડાવે છે. એ નથી ફોડવાની ભાઈ, ફોડી નાખવી છે. ઓહો, ઓલો ઉડાડી દેવું છે ભાઈ. ભાઈ મસ્ત મજાનો પોઝ આપ્યો ને અમારા દિલીપભાઈ ફોટો શૂટ કરે છે, કાંઈ ઘટે નહીં એવું. અશ્વિનભાઈ ઉપરથી શૂટ કરે છે. તો ભાઈ આવ્યો કાંઈક નજારો છે મિત્રો દીવનો. હવે ઉપરથી તમને હું બતાવું અહીંયાથી થોડોક ચડીને. ઓહો, આ જો તમે વિશાળ દરિયો જોવો ખાલી મિત્રો, અદ્ભુત છે આ.
જે તોપ છે ને એ બહુ મોટામાં મોટી તોપ છે. તમે જોવો છે દિલીપભાઈ ઊભા ને ત્યાં સુધી અવડી લાંબી મોટી જબર તોપ છે, તમે જોવો. અને મિત્રો એક બીજી વાત કે અહીંયા ઓલું પિક્ચર ઉતર્યું હતું એ કયું હતું?
કયામત પિક્ચર ઉતર્યું હતું ને અગ્નિપથ પણ ઉતર્યું હતું.
અરે એ નહીં ભાઈ, હમણાં ઓલું ઉતાર્યું હતું એ ગુજરાતી ઓલું ઉતાર્યું હતું એ કયું?
અગ્નિપથ લવની ઓલો
તો મિત્રો અહીંયા એક બીજું પણ પિક્ચર ઉતાર્યું હતું જે લવની ભવાઈ, એ જે અહીંયા ઉતારવામાં આવ્યું હતું, મેં આવ્યું હતું લવની ભવાઈ પિક્ચર.
મૂવીનું શૂટ થયું છે મિત્રો આપણે દીવમાં, એટલે બહુ બધા મૂવીનું બહુ જબરજસ્ત શૂટ થયું છે મિત્રો. અને આપણે પણ વ્લોગ બહુ જબરજસ્ત બનાવ્યો છે, તો છેલ્લે સુધી જોજો અને કેવા લાગે એન્ડમાં કે અમે જરાક કોમેન્ટ કરીને કહેજો અમને.
હા હા, તમે જોવો અહીંથી નજારો કંઈક અલગ.
હવે અમારે થોડુંક ફોટોશૂટ કરી લઈએ દિલીપભાઈનું ને બધે, બરોબર?
અત્યારે સંજયભાઈ ના બધા લોકો ભાઈ આવ્યા છે. ક્યાંના છે અશ્વિના? ફ્રાન્સના છે ને? ફ્રાન્સના લોકો આવ્યા તો એમની જોડે જરાક ફોટો શૂટિંગ પણ કરી લઈએ અમે. તો ચાલો.
તો મિત્રો હવે આવડાને તડકો લાગી ગયો એટલે કહેવાય ઊભા નથી રહેતા કે અમે જઈએ એમ.
બફાઈ ગયા ભાઈ, બફાઈ ગયા. હવે હવે અહીંયા આવવું હોય ને તો મિત્રો વહેલું આવવાનું, જેના લીધે આપણને તડકો ન લાગે ને મજા આવે ફરવાની.
કેમ છે દીવમાં? હા એમ, પણ અત્યારે તો આવડા કહેવાય ઊભા નથી રહેતા કે ભાઈ અમે જઈએ એમ. એવો તડકો લાગી ગયો છે મિત્રો. તો ભાઈ એવું તો હાયલા રાખે ભાઈ, આમાં મોજ કરવાની હોય. આ બધું મશીન ગન. તો મિત્રો અમારા બે વ્યક્તિ છે જે અહીંયા બેઠેલા હતા,
તો મિત્રો અમારે તો મિત્રો અમારા બે ભાઈઓએ જે જલસા કર્યા છે તમે જોવો,
એણે જોયું કાંઈ નથી પણ મોજ બહુ લીધી છે એણે.
બે ચોટી ગયા હો.
હે, આ જોયું કાંઈ નથી પણ મજા બહુ આવી કે નહીં તમને બેને? કેમ કે અહીંયા એક જગ્યાએ બેઠા હતા ને ભાઈ, પવન એટલો મસ્ત આવતો ને સાયો હતો, એટલે ખૂબ આનંદ આવી ગયો એને ભાઈ. આ બધા અમારા હેલ્મેટ છે ને સામાન છે મિત્રો, એટલો બધો સામાન લઈને આવ્યા દીવમાં અમે. તો મિત્રો આ દીવ કિલ્લાનો નકશો છે મિત્રો, જેની માહિતી તમને તમામ અહીંયાથી મળી રહેશે. કિલ્લાનો જે છે તે નકશો છે મિત્રો, તમે જોવો ખાલી, જોરદાર નકશો છે મિત્રો. અને તમને કિલ્લો કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જરાક જણાવી દેજો અમને. તો મિત્રો આ ગેટ છે અને બહુ જૂનવાણી ગેટ છે, તમે જોવો ખાલી આ ગેટ, આના દરવાજા જોવો ખાલી તમે. હા, કોણે બનાવ્યા હતા ભાઈ? પોર્ટુગલે. પોર્ટુગલે ભાઈ આ દરવાજા બનાવ્યા હતા. તમે જોવો ખાલી, વિશાળ દરવાજા છે જે બહુ જૂના જમાનાના છે ને આ કેટલા ઝાડા છે. આનો આનો આગળીઓ જોવો તમે ખાલી, ઓહો નકુશો બહુ જોરદાર ને વિશાળ છે મિત્રો. તમે જોવો ખાલી ગેટ એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવા ગેટ. તમે જોવો ખાલી આ દરવાજા.
ડિલિવરી એટલે હું અત્યારે તો Diu છું.
હા જો આમાં ઠોંગા નાખેલા છે, દુશ્મનો ઘડી જ ન હોય કે ગમે એમ થાય. આ તમે જોવો ખાલી રિનોવેશન અહીંયા ચાલુ છે મિત્રો દીવ કિલ્લાનું, અને જબરજસ્ત જગ્યા છે મિત્રો, આવો ફરવા અહીંયા. તમે જોવો ખાલી દીવનો કિલ્લો. અને આ જે છે તે જેલ છે જે પાણીની વચ્ચે આવેલી છે,
એને કાળા પાણીની જેલ કહેવામાં આવે છે.
કાળા પાણીની કહેવામાં આવે એમ ને.
આ જેલ છે જેને કાળા પાણીની જેલ કહેવામાં આવે છે, જે દરિયાની વચ્ચોવચ્ચ આવેલી છે.
આ તમે જોવો ખાલી, અને એમાં ઘણા મૂવીનું શૂટિંગ પણ થયેલું છે મિત્રો. આ જો લખેલું છે અહીંયા ઘાટ કિલ્લા જેલ પ્લાઝા, આવું બધું લખેલું છે મિત્રો.
આ છે મિત્રો દીવનો કિલ્લો. તો દીવ કિલ્લામાં ફરવાની કેવી મજા આવે,
અરે ભાઈ કાંઈ ઘટે ને, આ શું કહું, આમ તો દિવસો ટૂંકા પડે એટલી મજા આવે.
કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે. તો કોક દીક ફરવા આવો મારા વાલા,
બહુ સરસ મજાની જગ્યા છે મિત્રો, ફરવા લાયક છે.
ખૂબ જ આનંદ આવે મિત્રો ફરવાની. તમે જો પબ્લિક જ એટલું આવી રહ્યું છે. અને અહીંયા ફૂલઝાડ અને આ બધી વસ્તુ પણ બહુ મસ્ત વાવી છે મિત્રો અહીંયા કિલ્લામાં સજાવટ માટે. આ તમે જો જાત જાતના ફૂલ છે, અલગ અલગ પ્રકારના ઝાડ ને બધું વાવવામાં આવ્યું છે મિત્રો. તો આવું કંઈક નજારો છે મિત્રો દીવ કિલ્લાનો. ને કિલ્લાને ફરતી જો આવી એટલી એટલી ઓલી ગાળવામાં આવી છે, અને શું કહેવાય ટનલ, સ્ટનિંગ. તો એટલી એટલી આ ગેપ કરેલો છે કિલ્લાની ફરતે, જેથી કરીને દુશ્મનો આવી ન શકે. આ કિલ્લાનો મુખ્ય ગેટ છે જે આપણે અંદર જવાનું હોય છે આ ગેટથી મિત્રો.
તો મિત્રો આવી કંઈક સરસ મજાની જગ્યા છે. અને મિત્રો તમને કેવો લાગ્યો દીવનો કિલ્લો જરાક કોમેન્ટ કરી દેજો. અને આવો સરસ મજાનો છે જે દીવનો કિલ્લો, જે પોર્ટુગલ લોકોએ બનાવેલો છે, બહુ વર્ષો જૂની જગ્યા છે મિત્રો. તો ક્યારેક તમે દીવ આવો તો કિલ્લાની મુલાકાત જરૂર લેજો. અને તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો હવે આપણે મળીશું એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો, ટાટા.
ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો ને ત્યાં લગી હું હેઠ જ નહીં ઉતરી.